Gambhira બ્રિજની ગંભીર દુર્ઘટના ઘટવાના ભણકારા હજી શમ્યા નથી ત્યાં જ એક બ્રિજ ધરાશાય થયો છે અને આ બ્રિજ ધરાશાય થતાં જ અનેક સવાલો ઉઠ્યા છે. કારણ કે સવાલ એટલે ઉઠી રહ્યા છે કે કહેવામાં આવી રહ્યું છે કે આ બ્રિજ તૂટ્યો નથી, એને તોડવામાં આવ્યો છે. જો આ બ્રિજ તોડવામાં આવ્યો હોય તો આ બ્રિજ ઉપરથી આઠ લોકો કેમ નીચે ખાબક્યા તે પણ એક સવાલ છે. ત્યારે ક્યાંની છે આ ઘટના તેની વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમિશા. જે રીતે આણંદ બરોડાને જોડતો gambhira bridge તૂટ્યો તેને લઈને જ ગુજરાતમાં દરેક બ્રિજ છે તેની સમારકામની કામગીરી પણ ચાલુ કરી દેવાય હોય તેવા પણ સમાચારો મળી રહ્યા છે અને તેને લઈને જ જે સમારકામ પ્રક્રિયા ચાલુ રહી છે ત્યારે Mangrolમાં જે આજક નજીકનો જે બ્રિજ છે આ બ્રિજનું સમારકામ ચાલી રહ્યું હોય છે અને આ સમારકામ થતાં જ જે સ્લેબ છે તે તૂટી પડે છે અને અચાનક જ જે એક ઈટાચી મશીન અને સાથે સાથે આઠ લોકો છે તે પણ ઉપર પંદર ફૂટથી નીચે નદીમાં ખાબકે છે અને જો કે આ આઠ થી વધારે લોકો છે તેમનો ચમત્કારિક બચાવ તો કરવામાં આવી રહ્યો હોય છે પણ તેમાં એક બાળકીનો પણ સમાવેશ થઈ રહ્યો હોય છે. તો સવાલ એ થાય છે કે જો બ્રિજનું સમારકામ ચાલી રહ્યું હતું તો આ આઠ લોકો બ્રિજ ઉપર શા માટે આવ્યા હતા? શું બ્રિજનું સમારકામ ચાલી રહ્યું હતું તો લોકોને અહીંથી અવરજવર ન કરવા માટે કોઈ સૂચના આપવામાં ન આવી હતી તે પણ એક સવાલ છે. ત્યારે કેશોદ સુધી જઈ રહેલો આ બ્રિજનું સમારકામ ચાલી રહ્યું હોય છે અને સવારે આજે એટલે મંગળવારે વહેલી સવારે જે આ બ્રિજ ઉપર આઠ લોકો હતા અને સમારકામ ચાલી રહ્યું હોય છે એટલે એક ઈટાચી મશીન પણ હોય છે અને અચાનક જ આ બ્રિજનો સ્લેબ છે તે ધરાશાયી થાય છે અને નદીમાં આઠ જેટલા લોકો ખાબકે છે. ત્યારે કલેક્ટરનું પણ કહેવું છે કે આ બ્રિજ તૂટ્યો નથી, તેને તોડવામાં આવ્યો છે, કારણ કે આ બ્રિજનું જે જર્જરિત હાલત જોવા મળી રહી હતી તેને લઈને સમારકામની પ્રક્રિયા ચાલી રહી હતી. પણ સમારકામની પ્રક્રિયા પહેલા શું જનતાને કોઈ સૂચના આપવામાં ન આવી હતી કે આ બ્રિજ પરથી અવરજવર ન કરવી? ત્યારે આસપાસના વિસ્તારોમાં પણ લોકોનું કહેવું છે કે અહીં જ્યારે પુલની કામગીરી ચાલી રહી હોય હતી ત્યારે કોઈ જાણ કરવામાં ન આવી હતી, જ્યારે સરકાર આ બ્રિજને તોડવા પાછળથી લોકો સાથે છેડા કરી રહી હોય તેવા પણ આસપાસના જે ગ્રામ જનતાના લોકો છે તેમના આક્ષેપ છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા ને આવા નવા સમાચાર મેળવવા માટે Navajivan News જોતા રહો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.